ભર ઉનાળે વરસાદી માહોલ અને ફરી એકવાર હવામાન વિભાગે આજે આગામી 3 કલાક માટે 6 જિલ્લાઓમાં રેડ એલર્ટ આપ્યું છે. એ 6 જિલ્લાઓમાં છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, વલસાડ અને ડાંગનો સમાવેશ થાય છે. આ 6 એ 6 જિલ્લામાં હવામાન વિભાગે વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. આ સિવાય રાજ્યના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળો પર 41થી લઈ અને 61 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે જ ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા. વડોદરા, સુરત અને ભરૂચમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એની સાથે ઓરેન્જ એલર્ટ ત્યાં આપવામાં આવ્યું છે. તો બીજી બાજુ આણંદ, ખેડા, દાહોદ, મહીસાગર, પંચમહાલ, અરવલ્લી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, બોટાદ, મોરબી, અમરેલી, ભાવનગર અને જૂનાગઢમાં પણ 40 કિલોમીટર પ્રતિ કલાકથી ઓછી ઝડપે પવન ફૂંકાવાની અને હળવાથી મધ્યમ વરસાદની આગાહી સાથે યલો એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. નાવ કાસ્ટ હવામાન વિભાગ જે જાહેર કરે છે એમાં તમે મેપ જોઈ રહ્યા છો સ્ક્રીન પર. એ મેપમાં હવામાન વિભાગે રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાં ઓરેન્જ, યલો અને રેડ એલર્ટ આપ્યું છે, જેમાં રેડ એલર્ટમાં ફરી એકવાર છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે. આગામી 7 દિવસ હવામાન વિભાગે આગાહી કરી છે અને 7 દિવસમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ખાસ વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી છે. વીજળીના કડાકા અને 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે હળવા વરસાદી ઝાપટા અને ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટાની સંભાવના છે, જેમ કે સાબરકાંઠા છે, અરવલ્લી છે, પંચમહાલ છે, દાહોદ છે, મહીસાગર છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા જેમ કે વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં રાજકોટ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ અને દીવમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય આજે આગાહીઓ કરવામાં આવી છે, 18થી 22 તારીખની આગાહી છે, પણ એ સાથે જે 6 જિલ્લાઓ મેં કહ્યું એમાં અત્યારે આગામી 3 કલાક માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એની સાથે અલગ અલગ જિલ્લાઓ વડોદરા, સુરત અને ભરૂચમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એની સાથે સાથે અમરેલી, ભાવનગર, મોરબી, બોટાદ, જૂનાગઢ, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મહીસાગર, પંચમહાલ, અરવલ્લી, ખેડા, દાહોદ અને આણંદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે પણ કહ્યું છે કે આ વખતે રાજ્યમાં ચોમાસું છે એ વહેલું દસ્તક દે એવી સંભાવનાઓ પૂરેપૂરી છે, કેમ કે આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું પહોંચી ચૂક્યું છે, એટલે 27 મે સુધીમાં કેરળ સુધીમાં ચોમાસું પહોંચી જાય છે અને જો કેરળમાં ચોમાસું વહેલું આવે છે તો સંભાવનાઓ પૂરેપૂરી છે કે આ વખતે ચોમાસું છે એ ગુજરાતમાં પણ વહેલું આવશે. અત્યારે આ આગાહીઓ અને આગાહીઓને લઈને સતર્ક રહેવાની સૂચના હવામાન વિભાગ તરફથી તમામ લોકોને આપવામાં આવી છે. તમારા ગામ, તમારા જિલ્લા વિસ્તારમાં કેવો માહોલ છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.